નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ kailash official updateમાં. આજે રોજ વિજાપુર તાલુકાના લાડોલ ગામે શ્રી બી એસ પટેલ કન્યા વિદ્યાલયમાં સ્કૂલના બાળકો દ્વારા ખૂબ સરસ રીતે આયોજનબદ્ધ ધોરણ નવથી બારની બહેનોએ શિક્ષિકા બનીને સ્વયં શિક્ષક દિનમાં ભાગ લીધો. તેની સાથે સાથે સમગ્ર શાળામાં સમૂહ ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી, જેથી કરીને બાળકોમાં વિશ્વ એક કુટુંબની ભાવના જન્મે, એકબીજાના પ્રત્યે આત્મીયતા જાગે એવું ખૂબ સરસ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હતું. છેલ્લે બાળકોએ આજના દિવસ માટેના પોતાના પ્રતિભાવ રજૂ કર્યા હતા. આજના આ દિવસને યાદગાર બનાવવા માટે શાળાના આચાર્ય શ્રી રેખાબેન પટેલ તથા સ્ટાફે બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
આજના દિન નિમિત્તે જે શિક્ષકો બનેલા છે તેમનું ઓબ્ઝર્વેશન કરવાનું હતું અમારે, તો અમે તેમનું ઓબ્ઝર્વેશન કર્યું. લગભગ અઢાર વિદ્યાર્થીઓ હતા અને તે અઢાર વિદ્યાર્થીઓમાં અમે કેટલાક મુદ્દાઓ ધ્યાનમાં રાખ્યા હતા. એમાં હતું તમારી સ્પષ્ટ રજૂઆત કેવી છે, તમે કેવી રજૂઆત કરો છો વર્ગમાં, પછી તમે કેવી રીતે સ્માર્ટ બોર્ડનો ઉપયોગ કરો છો, એમાં કઈ રીતે તમારું લખાણ લખો છો, સાથે સાથે વર્ગમાં પ્રશ્નોત્તરી કેવી રીતે કરો છો અને અંતે વિદ્યાર્થીઓનો સહકાર તમને કેવો મળે છે, આ તમામ બાબતોનું ધ્યાન અમે રાખ્યું. અને અંતે આમાં ત્રણ નંબરો કાઢવામાં આવ્યા છે, જેમાં પ્રથમ નંબર આવે છે રબારી શ્રદ્ધા બધાભાઈ, દ્વિતીય નંબર છે ઠાકોર અક્ષરા અશોકજી અને ત્રીજો નંબર ઠાકોર મનીષા રમેશભાઈ.
આવી જ બીજી અપડેટ જાણવા માટે અમારી ચેનલ કૈલાસ ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરો.